હેલો ફ્રેન્ડ, આજે આપણે Akila Kitchenમાં લઈ આવ્યા છીએ પાલક, બટેટા અને મગની દાળનું શાક. ચાલો તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પહેલાં આપણે કઢાઈ મૂકશું ગેસ ઉપર. હવે એમાં આપણે 2 ચમચા જેટલું તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે આ બધા ખડા મસાલા આપણે નાખશું અંદર. ખડા મસાલા થઈ જાય એટલે થોડું અડધી ચમચી જેટલું આપણે જીરું નાખશું. ડુંગળીને આપણે ખમણીથી ખમણી લીધી છે. આ એક આપણે મોટી ડુંગળી લીધી છે. જો આ ડુંગળી આછો બદામી કલરની થઈ ગઈ છે. 1 ચમચી હવે આપણે લસણની પેસ્ટ નાખશું અંદર. એને હલાવી લઈએ. લસણનું કાચાપણું નીકળી જાય ત્યાં સુધી એને કરી લેવાનું. હવે આપણે આ ટમેટાની ગ્રેવી નાખી દઈશું. આ 2 ટમેટા લીધા છે, એ ખમણીથી ખમણી લીધા હતા. જો આપણું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે મસાલા નાખશું. કાશ્મીરી લાલ મરચું છે એ 2 ચમચી નાખશું આપણે. હવે આપણે ધાણા જીરું નાખશું 1 ચમચી, અડધી ચમચી હળદર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે બધું મિક્સ કરી લઈએ. પહેલાં કિચન કિંગ મસાલો છે એ અડધી ચમચી આપણે નાખશું. અડધી ચમચી ઘરનો બનાવેલો ગરમ મસાલો નાખશું. આ 1 વાટકી આપણે પાણી નાખશું એટલે મસાલો સરસ થઈ જશે આપણો. જો આ તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે આ ઝીણા કટિંગ કરેલા બટેટા નાખશું. આ એક બટેટું લીધું છે. આ અડધો વાટકો આપણે મગની દાળ લીધી છે. મગની દાળ આપણે પલાળેલી લીધી છે. હવે આપણે બંનેને મિક્સ કરી લઈએ. આ 1 કપ જેટલી આપણે પાલક લીધી છે, તેને આપણે ઝીણી કટિંગ કરી સારા પાણી ધોઈને લીધેલી છે. તેને પણ આપણે મિક્સ કરી લઈએ. પાલકમાંથી પાણી છૂટું પડે એટલે એ પ્રમાણે આપણે આ 1 વાટકી અત્યારે પાણી નાખશું. જો જરૂર પડે તો બીજી વાર તમે પાણી નાખી શકો છો. હવે આપણે એને ઢાંકીને થવા દેશું. આને આપણે ધીમા ગેસ ઉપર જ થવા દેવાની છે. ચાલો તો હવે આપણે ચેક કરી લઈએ. તો આ સરસ બની ગયું છે શાક. આ છે તૈયાર આપણું પાલક, મગની દાળ અને બટેટાનું શાક. ચાલો તો હવે આપણે પ્લેટિંગ કરીએ.
તો આ છે આપણું તૈયાર પાલક, બટેટા અને મગની દાળનું શાક. જો આ શાકની રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.